હેલો દોસ્તો, જય માતાજી. જ્યારે સુરતથી નીકળ્યા હતા ત્યારે કબરાઓ જવાનું હતું મોગલમાના દર્શને, અને કોઈ એવું પ્લાનિંગ નહોતું કે અમે લોકો અહીંયા માટેલ આવશું. અને દિલથી એવી ઈચ્છા હતી મારી કે એકવાર મારે માટેલના દર્શન કરવા છે, કારણ કે રાજપરા, ગળધરા, કાગવડ ઘણા બધા ખોડિયાર માતાજીના મંદિરે મેં દર્શન કર્યા છે, પણ માટેલ ક્યારે આવવાનું થતું નહોતું. પણ આજે અચાનક અમે માટેલ આવી ગયા છીએ અને હું બહુ લકી છું કે જ્યારે જ્યારે હું નક્કી કરું ને કે મારા ખોડિયાર માતાજીના દર્શન કરવા છે ત્યારે થઈ જ જાય છે. અને મારા મમ્મી ગયા ને ત્યારથી અત્યાર સુધી બધા કામ માતાજીએ જ કર્યા છે. એટલે કે સારા કામમાં તો માતાજી સાથે આપ્યો છે, પણ ક્યારેક ભૂલ થઈ હોય ને એમાં પણ આપ્યો છે. એટલે હું આવી છું કુલદેવીમાં ખોડિયારના દર્શન કરવા. ચાલો બધાને દર્શન કરાવું માટેલ ધામના. જય માતાજી. આ માટેલ મંદિરની અંદર જે ધરો છે, જે કહે છે માટેલ ધરાની અંદર માતાજી ખોડિયાર માતાજી બિરાજમાન છે, તો અંદર ધરા તરફ જવાનો રસ્તો પણ દરેક જગ્યાની જેમ કોઈ પણ મંદિરે જઈને કેમ બહુ બધી ગંદવાડ હોય, એટલે મોટા મોટા કોઈ તીર્થ સ્થળ હોય કે મોટા મોટા કોઈ માતાજીના ધામ હોય, દેવી સ્થાનક હોય કે જ્યોતિર્લિંગ હોય, મેં એક વસ્તુ નોટ કરી કે બહુ જ ગંદવાડ થયો છે. બાપરે.